Surat Dumas road પાર્લે પોઈન્ટ ખાતે આવેલા રાધાકૃષ્ણ મંદિરના બીજા માળે આગ લાગતા ભાગદોડી મચી જવા પામી હતી. જોકે ફાયર બ્રિગેડે સ્થળે પહોંચી આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવ્યો છે. સુરતના ડુમસ રોડ પર આવેલા પાર્લે પોઈન્ટ ખાતેના રાધાકૃષ્ણ મંદિરમાં બીજા માળે એર કન્ડિશન એટલે કે એ.સી.માં આગ લાગી હતી, જેને લઈ ભાગાદોડી મચી જવા પામી હતી.
આપણે કંટ્રોલ રૂમ તરફથી 11:22 અમને કોલ મળતા ગેટવે હોટલની પાસે રાધાકૃષ્ણ મંદિરના બીજા માળ પર આગ લાગી છે એવી અમને મેસેજ મળેલા. ઘટના સ્થળ પર પહોંચતા બીજા માળ પર આગ હતી, એસી રૂમ હતો. હવે ફોલ સીલિંગ છે, એસીના અંદર આગ લાગવાથી ફોલ સીલિંગ હતું એ પકડાઈ ગયું. સાથે નીચે રેક્ઝિનની ખુરશીઓ હતી, કોન્ફરન્સ હોલ જેવું પહેલાં દેખાવામાં આવી રહ્યું છે. તો ફોલ સીલિંગને વધારે પકડાઈ જતાં આગ વધી ગઈ એમની, અને અમે અડધી કલાકમાં જ એને કંટ્રોલ કરી લીધી.
બનાવને લઈ ફાયર બ્રિગેડને આ બાબતની જાણ કરાઈ હતી, જેથી તાત્કાલિક ફાયરની ટીમે ઘટનાસ્થળે પહોંચી આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો. આગમાં કોઈ જાનહાની ન થતા હાશકારો તંત્રે અનુભવ્યો છે. Azhar Qureshi, G 24 News.